છોટાઉદેપુરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દેવહાટ ગામે સિમેન્ટ ભરેલું ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. તો અકસ્માતમાં એકનું મોત નીપજ્યું છે. બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત, જ્યારે બે લોકોને ઈજાઓ પહોંચી હોવાનું સામે આવ્યું છે. તો બે લોકોને ઈજાઓ પહોંચતા તેઓને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ગંભીર ઈજા પામેલ બંને યુવાઓને છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠ મારફતે ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ રંગપુર પોલીસને કરાતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. પામેલા યુવાનનું નામ કમલેશભાઈ રાઠવા, ઉંમર વર્ષ અઢાર હોવાનું સામે આવ્યું છે. તો ઈજા પામેલા યુવાનના નું નામ માધુભાઈ રાઠવા, નાનજીભાઈ રાઠવા છે. તો ઘટનાની જાણ રંગપુર પોલીસને કરાતા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બનાવ બન્યો હતો અને કઈ જગ્યાએ બન્યો હતો?
એ જેલા મામાને ત્યાં જેલા, પછી ત્યાંથી આવતેલા ને બનાવટ બન્યો કે ઓલો દેવાટ પુલ ઉપર.
તમને કોણે જાણ કરી?
જાણે દિયાવાટનો કોઈ ઓળખી લીધલા ને એ જાણ કરી.
પછી
દિયાવટ દિયાટનો પછી ફોન કર્યો તો ફોન નહીં લાગ્યો, તો પછી ઘેરે ડાયરેક્ટ આવીને વાત કરી, દુકાન છે ત્યાં દુકાને. પછી અમે આવ્યા અહીંયા
પછી અહીંયા દવાખાને?
દવાખાને. એકસો આઠ કોઈક અહીંયાના કોઈક ફોન કરી દીધેલો એટલે લઈ આવેલા. પછી અમે અહીંયાથી બોલેરો લઈને આવ્યા ને એમાં બોલેરામાંથી.